મથલ અને ટોડીયા ફાટક વચ્ચે બે વર્ષથી ગોકળ ગાય ગતિએ ચાલતા ઓવરબ્રીજના કામને લીધે ભારે હાલાકી. મથલ અને ટોડીયા ફાટક વચ્ચે આવેલા પુલનો છેલ્લા બે વર્ષથી કામ ચાલુ છે, ત્યારે ડાયવર્ઝનમાં વરસાદમાં પડી ગયેલા મોટા ખાડાઓ કોઈનું અકસ્માત ભોગ લે તે પહેલા તંત્ર દ્વારા ડામર મઢવા પૂર્વ વિપક્ષ નેતાએ માંગણી કરી છે. અને નવરાત્રીના ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે માતાના મઢ હજારોની સંખ્યામાં યાત્રાળુઓ ત્યાંથી પસાર થશે અને ભારે હાલાકી ભોગવવી પડશે, ત્યારે વહેલી તકે ડામર રોડ મઢવા માંગણી કરવામાં આવી છે. Report by Premji Badiya, Kutch Care T V News, Moti Virani.
મારું નામ અશ્વિનભાઈ વિસનજી રૂપારેલ, પૂર્વ વિપક્ષી નેતા, નખત્રાણા તાલુકા પંચાયત. ચાલુ વર્ષે આપણે સમજીએ છીએ તેમ નવરાત્રિના દિવસો પ્રારંભ થઈ રહ્યા છે, ત્યારે ભુજથી કરી અને માતાના મઢ સુધીના રસ્તાઓ અતિ બિસ્માર હાલતમાં છે. જ્યારે અતિ બિસ્માર હાલતની પરિસ્થિતિની અંદર નખત્રાણા તાલુકાના મથલ પુલિયા ઉપર છેલ્લા બે વર્ષથી કામ ચાલુ છે, જેના બાજુમાં ડાયવર્ઝન કાઢવામાં આવેલ છે. જે ડાયવર્ઝન પરિસ્થિતિ એવી છે કે ત્યાં કને પદયાત્રી કોઈ પણ ચાલી શકે એવી પરિસ્થિતિ ન હોય. વહેલી તકે માર્ગ મકાન સ્ટેટને અગાઉ પણ રજૂઆત કરેલ છે અને ચાલુ વર્ષે પણ સરકારશ્રી અને માર્ગ મકાનને જાણ કરેલ છે કે આ પદયાત્રીઓ માટે માત્ર ડાયવર્ઝનને ડામરથી મઢવામાં આવે તો લાખો માઈ ભક્તોના તેમને આશીર્વાદ મળી શકે તેમ હોય. વહેલી તકે આ કાર્યવાહી હાથ ધરવા માટે સંબંધિત તંત્રો અને જિલ્લા કલેક્ટરશ્રીને પણ રજૂઆત કરવામાં આવેલ છે.